દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આખી હારી યુટ્યુબ ચેનલમાં. તો બહુ ખુશી સાથે જણાવવાનું કે કાલે છે આપણે બીજ અને મહા મહિનો જે કહેવાય, ખોડિયાર માતાજીનો જે વરાણાનો મેળો છે એ હવે ચાલુ થઈ જવાની મોસ્ટ ઓફ તૈયારીમાં જ છે અને હવે ચાલુ થઈ ગયો છે એમ કહીએ તો ચાલે. કેમ કે આ આઠમ પૂનમ સુધીનો મેળો ગણાય છે, પણ આઠમે બહુ શ્રદ્ધાળુઓની બહુ બધી ભીડ હોય છે. તો આપણે આખા મેળાનો ટોટલ વિડીયો આપણે આ યુટ્યુબ ચેનલમાં આપણે નાખવાના છીએ અને આખે આખું આપણે મેળાનું શૂટ કરવાના છીએ. અંદર શું શું હશે એ બધી ટોટલ આપણે શૂટ કરી અને આપણે મૂકવાના છીએ. તો જોજો, અમે ગમે ત્યારે આ મેળાના બે અથવા તો ત્રણ વિડીયો અમે નાખવાના છીએ. તો તમને જ્યારે બી ટાઈમ મળે તો આમાં આવી જશે. સરસ મજાનો આખા મેળાનો આખો ટૂર કરી અને આખો આપણે એનો વિડીયો બનાવવાના છીએ. તો જ્યારે પણ તમને ટાઈમ મળે ત્યારે આવજો માતાજીના દર્શન કરવા માટે વરાણા.